જૂનાગઢમાં બેકાબુ બનેલા ફોરવ્હીલ ચાલકે લોકોને હડફેટે લીધા. છાયા બજાર વિસ્તારની આ ઘટના છે. ફોરવ્હીલ ચાલકે અનેક વાહનોને નુકસાન કર્યું હતું. ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. બેફાન બનેલા વાહન ચાલકને પોલીસે ઝડપી પાડ્યો છે. બજારમાં મોટા વાહનો પર પ્રતિબંધ મૂકવા લોકોની માંગ ઉઠવા પામી છે.
કિશોરભાઈ રાણીંગા. મારી ગાડી અંબિકા ચોકમાં ઉડાડેલી છે આ ભાઈએ, અને એની ગાડી છે અમારું એક્ટિવા.
કેવું નુકસાન તમને કઈ લાગે છે?
આગળ નહીં, મને નથી લાગે, પણ હું દુકાનની અંદર હતો એટલે નુકસાની કરેલ છે ગાડીમાં.
શું કહેશો, આ રીતના જે હિટ એન્ડ રન ગાડીઓ ભગાવે છે લોકો?
એ ભાઈ ક્યારનો બધાની ગાડી ભટકાવતો ભટકાવતો આવતો હતો,
કેટલા જણા લગાડેલો ખાલી?
એ નથી ખ્યાલ.
મારું નામ લાખાણી ચંદ્રેશ છે અને હું મારું કામ પતાવીને બેંકમાંથી આવતો હતો ત્યાં કારવાળાએ રિક્ષાને ટક્કર મારીને રિક્ષાની ટક્કર મને લાગી, તેથી હું અહીંયા મારો પગ અથડાયો અને મારા પગમાં ઈજા થઈ ગઈ.
દુકાનમાં કઈ નુકસાન કરેલ છે?
દુકાનમાં તો ડિસ્પ્લે જે ડમી હતા એ બધા પડી ગયા એમ.
શું તમે કહેશો, શું આ લોકો બેફામ વાહન ચલાવે છે?
બેફામ કે એ લોકોને થોડીક બેદરકારીથી હાંકવું જોઈએ, વાહન ચાલકોને થોડુંક ધ્યાન રાખવું જોઈએ. બીજા લોકો માણસો છે કે રસ્તા ઓલું વચ્ચે જેમ જેમ તેમ કાર ચલાવે છે એ લોકો, બાઇકવાળા.
કાર્યવાહી થવી જોઈએ લોકો ઉપર.
આ લોકો વિશે તો કડક કાર્યવાહી કરવી જોઈએ વાહન ચાલકો સામે.
ખાસ તો આ કાપડ બજાર છે, મહિલાઓ બાળકો આવતા હોય.
તો તેથી પોલીસને અનુરોધ છે કે ટ્રાફિક પોલીસવાળા આવીને બધું મેન્ટેન કરે, વાહન ચાલકોને બધાની પાર્કિંગની સુવિધા વધુ કરે આ બાજુ, તેના કારણે એક્સિડન્ટ થવાના ચાન્સીસ ઓછા રહે.
મારું નામ નિલેશ સિમેજિયા છે. છાયા બજારમાં મારી દુકાન છે. મારી ગાડી સાઈડમાં પાર્કિંગમાં પડી હતી. હિટ એન્ડ રન કેસમાં ફોર વ્હીલવાળાએ ફાસ્ટ ગાડી ચલાવીને મારી ગાડી ઉડાડી. આગળ જતા બે ત્રણ ગાડી ઉડાડી, એક બાપાને ઈજાગ્રસ્ત કર્યા અને આગળ રિક્ષા સાથે ભટકાડી.
અંબિકા ચોકથી આવતો હતા.
અંબિકા ચોકથી આવતા તો ખ્યાલ નથી, 8-10 વાહન તો હશે જ.
8 10 8 10
કોઈ કાર્ય પોલીસ આવી?
ગલી ગલી હાકરી ગઈ.
હા, પોલીસ આવી હતી. પછી પોલીસે પેટ્રોલિંગ વધારવું જોઈએ. હા, બીજા કોઈને કાંઈ થયું નહીં, ભગવાનનો આભાર માનીએ આપણે. એક બાપાને જ ઈજાગ્રસ્ત થઈ છે, બાકી તો ગાડી એવી રીતે ચલાવતો હતો ને કે લગભગ બધાને ઉડાડી દે એવી રીતના. હા, વન વે કરવો જરૂરી છે આ વિસ્તારને. બહુ ટ્રાફિક જામ થશે આખો દિવસ.